નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચારોની વાત કરવાની છે. તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા દરરોજના સમાચારો મેળવવા માંગતા હોય તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો રેશનકાર્ડ ઉપર મળશે મિત્રો મફત અનાજની સાથે 8 મોટા લાભો. સરકારે મિત્રો નિયમોમાં કર્યો મોટો ફેરફાર. તો મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે સારા સમાચારો આવ્યા છે. હવેથી મિત્રો રેશનકાર્ડ ઉપર 8 ફાયદા છે તે મિત્રો મળવાના છે. તો મિત્રો, ખાસ કરીને કયા કયા ફાયદા મળવાના છે તેમની વાત કરી દઈએ તો મિત્રો, ભારતમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ઘણી ફાયદાકારક યોજનાઓ ચલાવવામાં આવે છે. જે લોકો ગરીબી રેખા હેઠળ આવતા હોય તેમને સરકાર દ્વારા મિત્રો રેશન આપવામાં આવે છે, પરંતુ ગરીબોને દર્શાવવા માટે ખૂબ જ અગત્યનું ડોક્યુમેન્ટ એટલે કે મિત્રો રેશનકાર્ડ છે. તો ખાસ કરીને મિત્રો હવેથી રેશનકાર્ડ ધારકો છે તેમને મિત્રો આ 8 નવા લાભો છે તે મિત્રો મળવાના છે. જેમાં મિત્રો જૂન 2025થી બધા એપીએલ અને બીપીએલ પીળા ગુલાબી રેશનકાર્ડ પર મિત્રો 8 નવા લાભો છે તે આપવાની જાહેરાત કરવામાં આવી છે. તો રેશનકાર્ડ ધારકોને 1 જૂન 2025થી આ લાભો મળવાનો શરૂ થઈ જશે. તમને મિત્રો જણાવી દઈએ કે રેશનકાર્ડ ધારકોને દર મહિને 1000 રૂપિયાની સહાય છે તે મિત્રો મળવાની છે. એટલે કે મિત્રો રેશનકાર્ડ ધારકો છે તેમને મિત્રો હવેથી અનાજ સાથે 1000 રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો મળવાની છે. હવે મિત્રો આ 1000 રૂપિયાની સહાય કેવા લોકોને મળવાની છે તે પણ મિત્રો આપણે વિડીયોની અંદર વાત કરીશું. સાથે જ મિત્રો કયા રાજ્યને આનો લાભ મળવાનો છે તેમને પણ મિત્રો વાત કરવાની છે. તો મિત્રો દેશના અન્ય રાજ્યોની જેમ હવે મિત્રો ઉત્તર પ્રદેશમાં પણ 3 મહિનાનું એડવાન્સ રેશન મળવાનું શરૂ થઈ ગયું છે. સરકારે મિત્રો તારીખો બદલીને 25 મેથી એડવાન્સ રેશન આપવાનું શરૂ કરી દીધું છે. મિત્રો 1 જૂન બાદ રેશનકાર્ડ પર રેશન લેવાથી 9 પ્રકારની ખાદ્ય સામગ્રી પણ આપવામાં આવશે. તો તમને મિત્રો જણાવી દે કે આ 1000 રૂપિયાની સહાય છે તે ફક્ત મિત્રો ઉત્તર પ્રદેશના લોકોને મિત્રો મળવાની છે. એટલે કે મિત્રો ગુજરાતમાં અંદર હાલ અત્યારે 1000 રૂપિયાની સહાય છે તે મિત્રો મળતી નથી. તો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? જેવી જ રીતે મિત્રો ઉત્તર પ્રદેશના રેશન કાર્ડના લાભાર્થીઓને 1000 રૂપિયાની સહાય મળવાની શરૂ થઈ ગઈ છે, તો શું મિત્રો આવી સહાય ગુજરાતની અંદર પણ મિત્રો ગરીબોને મળવી જોઈએ કે નહીં? સાથે જ મિત્રો વાત કરી દઈએ તો 1 જૂન બાદ રેશનકાર્ડ પર રેશન લેવાથી 9 પ્રકારની ખાદ્ય સામગ્રી આપવામાં આવે છે. આ સિવાય જો કોઈની પાસે રેશનકાર્ડ નથી તો તેમણે પણ મિત્રો ફિંગરપ્રિન્ટ અને ઓટીપી દ્વારા રેશન મળી શકે છે. સાથે જ મિત્રો રેશનકાર્ડ ધારકોને હવે વન નેશન વન રેશન કાર્ડની સુવિધા મળવાની છે.
આ સુવિધા સાથે મિત્રો, પ્રવાસી મજૂરો પણ દેશના કોઈ પણ ભાગોમાં તેમના કાર્ડથી રેશન મેળવી શકશે. સાથે જ મિત્રો, હવે રેશન કાર્ડના આધારે 5 લાખ રૂપિયા સુધીનો હેલ્થ વીમો પણ ઉપલબ્ધ થશે. તો આનાથી ગંભીર બીમારી કે અકસ્માતના કિસ્સામાં નાણાકીય બોજ ઓછો થશે. તો રેશનકાર્ડ ધારકોને વાર્ષિક મિત્રો 6થી લઈ 8 સિલિન્ડર સુધીની સબસિડી સીધી મિત્રો તેમના બેંક ખાતાઓમાં, એટલે કે મિત્રો બેંક એકાઉન્ટમાં મળવાની છે. ઉજ્જવલા યોજના હેઠળ મિત્રો મહિલાઓને એક્સ્ટ્રા લાભો છે તે મિત્રો હવેથી આપવામાં આવશે. તો દેશના ઘણા રાજ્યોમાં સરકાર મિત્રો મહિલાઓને આર્થિક લાભ આપવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે, જેમાં મિત્રો 2000થી લઈને 2500 રૂપિયા સુધીની રકમ મળે છે. પરંતુ મિત્રો, આનો લાભ તે મહિલાઓને મળશે જેમની પાસે મિત્રો રેશનકાર્ડ છે. સાથે જ મિત્રો, તમને જણાવી દે કે મિત્રો, આ 8 લાભો છે તે મિત્રો ઉત્તર પ્રદેશના લાભાર્થીઓને મળવાના છે. તો મિત્રો, શું આ 8 લાભો છે તે મિત્રો ગુજરાતની અંદર પણ રેશન કાર્ડના લાભાર્થીઓને મળવા જોઈએ કે નહીં? નીચે મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી મિત્રો તમારો અભિપ્રાય આપજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આયુષ્માન કાર્ડ હોવા છતાં મિત્રો હોસ્પિટલમાં જો રૂપિયા માગે તો ખાસ કરીને તમે અહીંયા ફરિયાદ કરી શકો છો. ઘણી વખત એવું જોવા મળ્યું છે કે લોકો પાસે આયુષ્માન કાર્ડ છે, પરંતુ તેમ છતાં સારવાર માટે તેમની પાસેથી પૈસાની માંગણી કરવામાં આવે છે. જો આવું થાય તો તમે મિત્રો નિશ્ચિતપણે ફરિયાદ નોંધાવી શકો છો. સ્વાસ્થ્ય અને દરેકના જીવનનો ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ છે. તો લોકોના મિત્રો પોતાના સ્વાસ્થ્યને યોગ્ય રાખવા માટે શ્રેષ્ઠ પ્રયાસો કરે છે. મિત્રો, દેશના ઘણા એવા લોકો છે જેઓ મિત્રો આરોગ્ય વીમો લે છે, જેથી મિત્રો કોઈ પણ અનિચ્છનીય રોગને કારણે મિત્રો તેમના ખિસ્સા પર વધુ અસર ન પડે. પરંતુ બધા લોકો પાસે આરોગ્ય વીમો લેવા માટે પૂરતા પૈસા નથી. તો મિત્રો, ભારત સરકાર દ્વારા આવા ગરીબ જરૂરિયાતમંદ લોકોને મદદ કરે છે. સરકારે આ માટે પ્રધાનમંત્રી આયુષ્માન ભારત યોજના શરૂ કરી છે, જેના હેઠળ મિત્રો લાભાર્થીઓને વાર્ષિક 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવે છે. ઘણી વખત એવું જોવા મળ્યું છે કે લોકો પાસે આયુષ્માન કાર્ડ છે, પરંતુ તેમ છતાં સારવાર માટે તેમની પાસે પૈસાથી, એટલે કે તેમની પાસે પૈસાની માંગણી કરવામાં આવે છે. જો તમારી સાથે પણ મિત્રો આવી કોઈ ઘટના બને છે તો તમે આ અંગે ફરિયાદ નોંધાવી શકો છો. નોંધનીય છે કે તમે આયુષ્માન યોજનાના હેલ્પલાઇન નંબર 14555 પર ફોન કરીને આ અંગે ફરિયાદ નોંધાવી શકો છો. એટલે કે મિત્રો, જો કોઈ પણ ડોક્ટર તમારી પાસે પૈસાની માંગણી કરે છે તો તમે મિત્રો આ 1455 પર ફોન કરીને મિત્રો આ અંગે ફરિયાદ નોંધાવી શકો છો. તમે તે હોસ્પિટલ અને તે ડોક્ટર વિશે ફરિયાદ કરી શકો છો, તમારી પાસેથી કોઈ પણ પૈસા માંગી રહ્યું છે. આ ઉપરાંત તમે મિત્રો આયુષ્માન યોજનાની સત્તાવાર વેબસાઇટ, તમે મિત્રો સ્ક્રીનની અંદર તમે પણ જે પણ વેબસાઇટ જોઈ શકો છો તે પર જઈને તમે તમારી ફરિયાદ નોંધાવી શકો છો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સરકારશ્રી દ્વારા મિત્રો જાહેર કરવામાં આવેલી યોજના હેઠળ મિત્રો ખાતર, દવા, કઠોળ પાકોના બિયારણ અને અન્ય યોજનાઓ અમલમાં મૂકી શકાય તે માટે આજે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. હાલ મિત્રો અત્યારે ચોમાસું આવી રહ્યું છે અને ચોમાસાને લઈને ખેડૂતોને મિત્રો ખાતર છે, બિયારણ છે તે મિત્રો જરૂર પડતી હોય છે. તો ખેડૂતોનું કહેવું છે કે ખેડૂતોને ખાતર મિત્રો યોજનાથી ખાતરની સહાય ખેડૂતોને આપવામાં આવે તેવી મિત્રો ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી છે. મિત્રો, શનિવારે સવારે 11 વાગ્યે તલોદ તાલુકાના ભારતીય કિસાન સંઘ સમિતિ દ્વારા હાલમાં મિત્રો વાવણી લાયક વરસાદથી ગ્રામ્ય વિસ્તારોમાં આવેલા નાના અને મધ્યમ વર્ગના ખેડૂત ખાતેદારોને મદદરૂપ થવા દર વર્ષે સરકારશ્રી દ્વારા મિત્રો ખાતર, દવા, બિયારણ અને કઠોળ પાકોનું વાવેતર વધારે થાય છે, તો તે માટે મિત્રો પ્રોત્સાહિત કરવામાં આવતા હતા. પરંતુ ચાલુ વર્ષે છેલ્લા 2 દિવસથી જાણવા મળ્યું છે કે આ બાબતે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો છેવાડાના વિસ્તારોમાં આવેલા નાના અને મધ્યમ વર્ગના લોકો માટે આ બાબતે કોઈ ખેડૂત ખાતેદાર પાસે આધાર કાર્ડ ના હોય અથવા તો મિત્રો 7 12 અને 8 અના ઉતારા હોતા નથી. વળી મિત્રો ગામડાઓમાં વીસીઈ હોય તો સર્વર મળતા નથી. તો આ બાબતે મિત્રો યોગ્ય ઘટતું કરવા અને દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ મિત્રો ખેતીવાડી ખાતાના અધિકારી મારફતે સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવેલી યોજના હેઠળ મિત્રો ખાતર, દવા, કઠોળ પાકોના બિયારણ અને અન્ય યોજનાઓ અમલમાં મૂકી શકાય તે માટે આજે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 1 જુલાઈથી આ વાહનોને નહીં મળે પેટ્રોલ અને ડીઝલ, લાગુ થશે મિત્રો નવા નિયમો. મિત્રો, પ્રદૂષણ સામે મોટું પગલું ભરવા દિલ્હી સરકારે વાહન ચાલકો માટે એક નવો કડક નિયમ લાગુ કર્યો છે. હવે 1 જુલાઈથી રાજધાનીમાં જૂના વાહનોને ઈંધણ નહીં મળે. એર ક્વોલિટી મેનેજમેન્ટ કમિશન મિત્રો દ્વારા આ નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. તો 1 જુલાઈથી 10 વર્ષથી જૂના ડીઝલ વાહનો અને 15 વર્ષથી જૂના પેટ્રોલ વાહનોને પેટ્રોલ પંપ એટલે કે મિત્રો ઈંધણ એટલે કે પેટ્રોલ અને ડીઝલ મળશે નહીં. કમિશનરનું કહેવું છે કે વાયુ પ્રદૂષણને નિયંત્રિત કરવાની દિશામાં આ પગલું મહત્વપૂર્ણ છે. હવે પેટ્રોલ પંપ પર ઓટોમેટિક નંબર પ્લેટ એટલે કે રેગ્રેશન કેમેરા લગાવવામાં આવશે, જે વાહનોની ઉંમર ઓળખાશે અને નિર્ધારિત ધોરણો કરતા જૂના વાહનોને ઈંધણ મળતા અટકાવાશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મધ્ય ગુજરાતના આ 8 જિલ્લામાં મતદાન પૂર્ણ થયું. આજે રાજ્યમાં કુલ 8326 ગ્રામ પંચાયત માટે સામાન્ય વિભાજન અને મિત્રો મધ્યસ્થ અને પેટા ચૂંટણીનો આજે 22 જૂનના રોજ મતદાન યોજાયું હતું. તો મધ્ય ગુજરાતના 8 જિલ્લામાં મતદાન પૂર્ણ થઈ ગયું છે. છેલ્લી કલાકમાં મતદારો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. અંતિમ સમયમાં મતદાન મથકો પર મહિલા મતદારોની લાંબી કતાર જોવા મળી હતી. તો ઝાલોદના મોટી હાંડી ગામમાં બેલેટ ગુમ થતા 24 જૂને મિત્રો ફરી મતદાન થવાનું છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અમેરિકાએ ધોકાથી હુમલો કર્યો. અમેરિકાના Joint Chief of Staff General મિત્રો ડેન કેને જણાવ્યું હતું કે ઈરાનમાં આ ઓપરેશનનું નામ ઓપરેશન મિડનાઇટ હેમર હતું. તેમાં 125થી વધુ વિમાનો સામેલ હતા. 7 મિત્રો સ્ટીલ અને B-2 બોમ્બરો તેમાં સામેલ હતા. આ વિમાનોએ પરમાણુ સ્થળો પર લગભગ મિત્રો 14 કિલો વજનમાં ભારે બોમ્બ ફેંક્યા હતા. તો ઇસ્ફાન પર મિત્રો ટોમાહોક મિસાઇલો છોડવામાં આવી હતી. મિશનમાં કેટલાક વિમાનોને કપટથી પેસિફિક મહાસાગર તરફ મોકલવામાં આવ્યા હતા. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 6 જિલ્લામાં આગામી 3 કલાક માટે રેડ એલર્ટ. 6 જિલ્લામાં આગામી 3 કલાક માટે મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને કચ્છ જિલ્લાઓમાં અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, મહેસાણા, અમદાવાદ, સાબરકાંઠા, દાહોદ, ખેડા, આણંદ, વડોદરા, છોટા ઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારીમાં હળવાથી લઈને મધ્યમ વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અપાયું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અમેરિકાએ ઝંપલાવ્યું ત્રીજું વિશ્વયુદ્ધ. મિત્રો, હવે અમેરિકા પણ ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ચાલી રહેલા ભીષણ યુદ્ધમાં એન્ટ્રી મારી છે. અમેરિકાના હુમલા પછી ત્રીજા વિશ્વયુદ્ધનો ખોફ વધી ગયો છે. ખાસ કે મિત્રો, અમેરિકા યુદ્ધમાં જોડાતાને સાથે જ મિત્રો અન્ય દેશો રશિયા, ચીન પણ તેમાં કૂદી શકે છે. જો આવું થશે તો ત્રીજું વિશ્વયુદ્ધ પાકું છે. હવે આપણે મિત્રો જોવાનું એ છે કે રશિયા અને ચીન અને અન્ય દેશોની પ્રતિક્રિયા શું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગ્રામ પંચાયતની ચૂંટણીમાં હોબાળો. ભાવનગરના ફરિયાદિકા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી દરમિયાન હોબાળો થયાના અહેવાલ સામે આવ્યા છે, જેમાં વિદેશમાં રહેતા વ્યક્તિના નામે બોગસ મતદાન કરવા આવેલ શખ્સ મિત્રો ઝડપાયો છે. જો કે અહીં પોલીસ આવતા મામલો શાંત થયો હતો. પછી મિત્રો વાત સામે આવી છે કે બે ભાઈમાંથી એક ભાઈ મિત્રો વિદેશ રહે છે. તેમના ક્રમાંક નંબર આગળ પાછળ હોવાથી કોઈ ગેરસમજ થઈ હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડબ્રહ્મા 24 કલાકમાં 14 ઇંચ વરસાદ ખાબક્યો. સાબરકાંઠાના ખેડબ્રહ્મા પર મેઘરાજા બરાબરના મહેરબાન થયા છે. અહીં છેલ્લા 24 કલાકમાં 14 ઇંચ કરતા વધુ વરસાદ પડી ચૂક્યો છે. તો ખેડબ્રહ્માની મિત્રો હરણાવ નદી બે કાંઠે વહેતી થઈ છે. આ સિઝનમાં પહેલીવાર ખેડવા ડેમમાં પાણીની આવક થઈ છે. બનાસકાંઠામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આ દરમિયાન મિત્રો દાંતીવાડાની સીપુ નદીમાં નવા નીર આવ્યા છે. નાગરિકોને સાથે જ મિત્રો સતર્ક રહેવા માટે તંત્રની અપીલ આપી દેવામાં આવી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અહીં મિત્રો ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી. ચોમાસાની શરૂઆત ગુજરાતમાં જોરદાર થઈ ગઈ છે. મેઘરાજા એકા પછી એક વિસ્તારને ધમરોળી રહ્યા છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં 21 જિલ્લામાં ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી કરી છે અને સાથે જ મિત્રો યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ જારી કર્યું છે. રાજ્યના તમામ જિલ્લાઓમાં વરસાદ વરસી શકે છે. તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા અને સાબરકાંઠામાં અતિભારે વરસાદની આગાહી છે. તેમજ મિત્રો દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર અને અન્ય જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો આ ખેડૂતોના ખાતામાં આવશે 2000 રૂપિયાને બદલે મિત્રો 4000 રૂપિયાનો હપ્તો. ભારત સરકાર મિત્રો દેશના લોકો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવે છે. દેશની 90%થી વધુ વસ્તી ખેતી અને ખેતી પર નિર્ભર છે. તેથી મિત્રો ભારત સરકાર ખાસ કરીને ખેડૂતો માટે ઘણી યોજનાઓ લાવે છે, જેમનો મિત્રો દેશના કરોડો ખેડૂતોને ફાયદો થાય છે. આજે પણ દેશના ઘણા એવા ખેડૂતો છે જેઓ ખેતી દ્વારા વધારે પૈસા કમાઈ શકતા નથી. આથી મિત્રો છેવાડાના ખેડૂતોને પણ લાભ મળી રહે તે હેતુથી ભારત સરકારે મિત્રો ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી અને જેના હેઠળ તેમને વાર્ષિક 6000 રૂપિયાની નાણાકીય સહાય મળે છે. પરંતુ મિત્રો આ રાજ્યના ખેડૂતોને હવે 2000 રૂપિયાની બદલે 4000 રૂપિયાનો હપ્તો છે તે મિત્રો મળી રહ્યો છે. જાણો મિત્રો કયા રાજ્યના ખેડૂતોને આ લાભ મળી શકે છે? તો તમને મિત્રો જણાવી દઈએ કે મધ્યપ્રદેશ સરકાર પોતાના રાજ્યના ખેડૂતોને મિત્રો બેવડો લાભ આપી રહી છે. ઉલ્લેખનીય છે કે મિત્રો મધ્યપ્રદેશના ખેડૂતોને કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 2000 રૂપિયાનો હપ્તો મળે છે. તો બીજી તરફ તેને મિત્રો રાજ્ય સરકાર દ્વારા સંચાલિત મુખ્યમંત્રી કિસાન કલ્યાણ યોજના અંતર્ગત 2000 રૂપિયાનો અલગથી હપ્તો મળે છે. એટલે કે તેમને વાર્ષિક 6000 રૂપિયાની બદલે 12,000 રૂપિયાની નાણાકીય સહાય મળે છે, જે મિત્રો દેશના બાકીના ખેડૂતોને તુલનામાં બમણો લાભ છે. તો મિત્રો જેવી જ રીતે મિત્રો મધ્યપ્રદેશના ખેડૂતોને 4000 રૂપિયાનો હપ્તો અને વર્ષે 12,000 રૂપિયાની સહાય મળે છે, તો શું મિત્રો આવી સહાય ગુજરાતના ખેડૂતોને પણ મળવી જોઈએ કે નહીં? રાજસ્થાનની અંદર પણ મિત્રો ખેડૂતોને 8000 રૂપિયાનો હપ્તો મળે છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે જેવી જ રીતે મધ્યપ્રદેશની અંદર અને મિત્રો રાજસ્થાનની અંદર ખેડૂતોને મિત્રો 8000થી લઈ 12,000 રૂપિયાનો હપ્તો મિત્રો વર્ષે મળે છે, તો શું મિત્રો ગુજરાતના ખેડૂતોને પણ આવી સહાયને આવો હપ્તો મળવો જોઈએ કે નહીં?
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પોરબંદર જિલ્લામાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને મળશે અનેક લાભો. મિત્રો, પોરબંદર જિલ્લામાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો હોય તેમને મિત્રો અઢળક લાભ મળવાનો છે. તો પ્રાકૃતિક કૃષિ કરતા અને અપનાવવા ઈચ્છતા ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ માટેનો જરૂરી મિત્રો ગૌ આધારિત બાયો ઇનપુટ્સ ખુલ્લા બજારમાંથી મેળવે તો મિત્રો તેમાં સહાય અપનાવવાના હેતુથી વર્ષ 2025 અને 26માં આ નવી બાબત તરીકે ગૌ આધારિત બાયો ઇનપુટ સહાય યોજના અમલમાં કરવામાં આવ્યો છે. મિત્રો, આ યોજનામાં લાભ મેળવવા માટે ખેડૂત લાભાર્થીને આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન લિંક પર અરજી કરવાની રહેશે. તો ગૌ આધારિત મિત્રો બાયો ઇનપુટ્સ સહાય યોજનામાં વિવિધ બાયો ઇનપુટ, જેમાં મિત્રો બીજામૃત, જીવામૃત, જીવામૃત, નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, અગ્નિસ્ત્ર, દશપર્ણી અર્ક વગેરેની ખરીદી માટે સહાય આપવામાં આવી રહી છે. જેમાં સામાન્ય ખેડૂતો માટે સહાય C1 stage પ્રથમ વર્ષ માટે ખરીદી કિંમતના 50% અથવા તો રૂપિયા 4000ની મર્યાદામાં, C2 stage પ્રથમ વર્ષ માટે ખરીદ કિંમતના 50% અથવા તો રૂપિયા 5000ની મર્યાદામાં અને C3 stage પ્રથમ વર્ષ માટે ખરીદી કિંમતના 50% અથવા તો રૂપિયા 7500 રૂપિયાની મર્યાદામાં આ સહાય આપવામાં આવશે. અનુસૂચિત જાતિ અને મિત્રો જનજાતિના ખેડૂતો માટે સહાય C1 stage એટલે કે પ્રથમ વર્ષ માટે ખરીદી કિંમતના 75% અથવા તો મિત્રો રૂપિયા 5000ની મર્યાદામાં અને મિત્રો C2 stage પ્રથમ વર્ષ માટે ખરીદી કિંમતના 75% અથવા તો રૂપિયા 7000 રૂપિયાની મર્યાદામાં અને C3 stage પ્રથમ વર્ષ માટે ખરીદી કિંમતના 75% અથવા તો રૂપિયા 10,000 રૂપિયાની સહાય મર્યાદામાં આ સહાય આપવામાં આવશે.
ત્યાર
પછીના સમાચારો વિશે વાત કરીએ તો તમામ ખેડૂતોના ખાતાની અંદર મિત્રો આ તારીખે આવશે પૈસા. કરોડો ભારતીય ખેડૂતો માટે સારા સમાચારો આવ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 20મો હપ્તો આ મહિને જારી થવાની સંભાવનાઓ છે. જોકે મિત્રો સત્તાવાર તારીખ હજી સુધી પુષ્ટિ થઈ નથી. એવી મિત્રો અપેક્ષા છે કે 2000 રૂપિયાનો આગામી હપ્તો ટૂંક જ સમયમાં પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં સીધો મિત્રો જમા થશે. એક મીડિયા રિપોર્ટ અનુસાર પીએમ કિસાનનો આગામી હપ્તો જારી કરવાની તારીખ 20 જૂન જણાવવામાં આવી રહી છે. જોકે મિત્રો સરકાર દ્વારા હજી સુધી સત્તાવાર તારીખ મિત્રો જાહેર કરવામાં આવી નથી. તમને મિત્રો જણાવી દે કે તાજેતરમાં જે પણ કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે કે જે પણ ખેડૂતોએ રજીસ્ટ્રેશન પૂર્ણ કર્યું છે તે જ મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવવા માટે પાત્ર બનશે. આનો અર્થ એ છે કે મિત્રો 20 જૂને જારી થનારો આગામી હપ્તો, 20મો હપ્તો ફક્ત મિત્રો નોંધાયેલા ખેડૂતોના ખાતામાં જ ટ્રાન્સફર કરવામાં આવશે.
આ જરૂરિયાતથી મિત્રો વાકેફ હોવા છતાં મિત્રો ઘણા ખેડૂતોએ હજી સુધી તેમની નોંધણી પ્રક્રિયા પૂર્ણ કરી નથી. તો મીડિયા રિપોર્ટ અનુસાર મિત્રો તહસીલ વિસ્તારના 66,900 પાત્ર ખેડૂતોમાંથી અત્યાર સુધીમાં ફક્ત 35,429 લોકોએ નોંધણી કરાવી છે. બાકીના 30,580 ખેડૂતો આગામી હપ્તાથી વંચિત રહી શકે છે. જો તમે પણ મિત્રો આમાંથી હોય તો વહેલી તકે તમે મિત્રો વહેલી તકે નોંધણી કરાવી લેજો અથવા તો મિત્રો રજીસ્ટ્રેશન કરાવી લેજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દેવામાફી અંગે સૌથી મોટા સમાચાર. મિત્રો, પોતાની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા અલગ છે. તો ખાસ કરીને મિત્રો તમામ ગુજરાતના ખેડૂતોની આવક ઘણી અત્યારે ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક સાવ મિત્રો ઓછી છે. કૃષિ મંત્રાલયે મિત્રો લોકસભામાં આ વાતનો પણ સ્વીકાર કરી લીધો છે કે મિત્રો ગુજરાતના ખેડૂતો આવકની દ્રષ્ટિએ દેશમાં 11મા ક્રમે આવે છે. ઉપર મિત્રો તમે જોઈ શકો છો કે બાજુની અંદર ફોટામાં મિત્રો અન્ય રાજ્યોની આવક જોઈ શકાય છે, જેમાં મિત્રો ગુજરાતના ખેડૂતોની માસિક આવક ફક્ત મિત્રો 12,600 રૂપિયા રહેલી છે. જ્યારે મિત્રો પંજાબ, હરિયાણા અને મેઘાલયના ખેડૂતોને માસિક આવક રૂપિયા 25,000 કરતાં વધારે છે. જ્યારે મિત્રો ગુજરાતમાં ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોનું દેવું છે. ગુજરાતના મોટાભાગના ખેડૂતોની માથે લાખો કરોડો રૂપિયાનું દેવું છે. જો મિત્રો ગુજરાત રાજ્યના ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તો જ મિત્રો ગુજરાતના ખેડૂતોની આવકમાં વધારો થઈ શકે છે. તો આ સિવાય મિત્રો ખેડૂતોના પાકના પૂરતા ભાવ આપવામાં આવે તો પણ મિત્રો ખેડૂતોની આવકમાં સુધારો થઈ શકે છે. તો મિત્રો તમારા માટે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ થવું જોઈએ કે નહીં? તેમજ મિત્રો ખેડૂતોને પોતાના પાકના પોષણક્ષમ ભાવ મળવા જોઈએ કે નહીં? ખાસ કરીને મિત્રો અમને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી દેજો, કારણ કે મિત્રો અન્ય રાજ્યોની અંદર ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા છે તો મિત્રો ગુજરાતમાં કેમ નહીં?